મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહીસાગરમાં બૂથ કેપ્ચરિંગનો જે કેસ થયો છે તેમાં પ્રિસાઇડિંગ ઓફિસરને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. એક મહત્વના સમાચાર જે મળી રહ્યા છે તેમાં પ્રિસાઇડિંગ ઓફિસર કાનાભાઈ રોહિતને નોટિસ આપવામાં આવી છે અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર ભૂપતસિંહ પરમારને પણ આ ઘટનામાં નોટિસ આપવામાં આવી છે. પોલિંગ ઓફિસર યોગેશ સોળિયાને શોકોઝ નોટિસ આપવામાં આવી છે, ત્યારે પોલિંગ ઓફિસર મયુરિકાબેન પટેલને પણ આ બાબતે નોટિસ આપવામાં આવી છે. મહીસાગરમાં બૂથ કેપ્ચરિંગનો જે કેસ થયો તેમાં પ્રિસાઇડિંગ ઓફિસરને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી. પ્રિસાઇડિંગ ઓફિસર કાનાભાઈ રોહિતને નોટિસ ફટકારવામાં આવી છે. આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર ભૂપતસિંહ પરમારને પણ નોટિસ ફટકારવામાં આવી છે. પોલિંગ ઓફિસર યોગેશ સોળિયાને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. પોલિંગ ઓફિસર મયુરિકાબેન પટેલને પણ નોટિસ ફટકારવામાં આવી છે. મહીસાગર ચૂંટણી અધિકારીએ તમામ પાસેથી જવાબ માંગ્યો છે. તો સૌથી મહત્વની જે જવાબદારી છે તે પ્રિસાઇડિંગ ઓફિસરની હોય છે અને બૂથ પર જે ઓફિસર હોય તેમની જવાબદારી હોય છે અને તેમની જવાબદારીમાંથી તેઓ કેવી રીતે છટક્યા તે સૌથી મોટો સવાલ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિશાલ પાસેથી. વિશાલ, જે રીતે આ જે ઘટના બની, બૂથ કેપ્ચરિંગની જે ઘટના બની તેમાં ત્યાં બૂથના જે અધિકારીઓ હોય તેમની સૌથી પહેલી જવાબદારી બનતી હોય છે અને ત્યાંના જે અધિકારીઓ છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે, જવાબ પણ માંગવામાં આવ્યો છે. શું વધુ માહિતી?
જે મિથુન, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને બૂથ કેપ્ચરિંગના મામલે હાલ જે રીતે મહીસાગર પોલીસ દ્વારા સઘન જે વિડીયો વાયરલ કરનાર જે બંને વિડીયોમાં તે બંનેની હાલ અટકાયત પણ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વિગતો મળી રહી છે, કહી શકાય કે પોલીસ વિભાગ દ્વારા જે રીતે પૂછવામાં આવ્યું તેમણે પણ જણાવ્યું છે, ખાસ કરીને જે પોલિંગ બૂથ થઈને પ્રેસાઇડિંગ જે જે છે તેમને પોલીસને જાણ કરવાની જવાબદારી હોતી હોય છે, પણ હાલ પોલીસને આ બાબતે કોઈ પણ પ્રકારની જે કર્મચારી જે કામ કરતા હતા પોલિંગ બૂથની અંદર તેમને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નથી આવી. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે પોલિંગ સ્ટાફની પણ ગંભીર બેદરકારી કહી શકાય. જે રીતે વિડીયો વાયરલ જે બૂથની અંદરથી થયો હતો, જેને લઈને ખાસ તો પહેલો સવાલ તો જે બૂથમાં જે કામ કરતા કર્મચારીઓ સામે જ ઉઠે છે.
જી જી આભાર વિશાલ માહિતી આપવા બદલ. તો મહીસાગર ચૂંટણી અધિકારીએ તમામ પાસેથી જવાબ માંગ્યો છે.